નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ બીજી જૂન બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર, જેમાં ચોમાસાનું આગમન, વાવણી લાયક વરસાદ, પવનની ઝડપ અને આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે ગુજરાતમાં છૂટા છવાયા વરસાદની આગાહી તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર ક્યારે આવશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ આપણે તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અહીંથી ડેવલપ થશે, ધીમે ધીમે આગળ વધી ખાસ કરીને ગુજરાત તરફ આવશે, જેમાં પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ એટલે કે ચૌદથી અઢાર તારીખમાં આ સિસ્ટમનો લાભ ગુજરાતમાં મળશે. ભારે વરસાદ, મધ્યમ વરસાદની શરૂઆત થશે, જેમાં પંદરથી વીસ, એકવીસથી સત્યાવીસ અને અઠ્યાવીસથી પાંચ જુલાઈ સુધીમાં ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થશે. જુલાઈમાં સારો વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ છે. તો ખાસ અત્યારે કમોસમી વરસાદના લીધે ખેડૂતોને નુકસાન થયું છે, તેવા ખેડૂતો અત્યારે પૂરજોશમાં ઉનાળુ પાકોની કાપણી અને ખેતી તૈયાર કરી રહ્યા છે. તો ખાસ હવે વરસાદની સિઝન આવી રહી છે. ચોમાસું બ્રેક લઈ રહ્યું હતું તે હવે પંદર જૂનથી સક્રિય થશે. તો જોઈએ આજની અપડેટ. અત્યારના સમયગાળાની આપણે વાત કરીએ તો ખાસ મધ્ય ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, દાહોદ, હિંમતનગર અને મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં હળવા વરસાદની સંભાવના. તો દક્ષિણ ગુજરાતમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ તેમજ ભાવનગર, અલંગ, મહુવાના તેમજ ગીર સોમનાથ, ઉના, વેરાવળ, રાજુલાના કોઈ કોઈ ભાગોમાં સામાન્ય છાંટાછૂટી પોરબંદર સુધીના વિસ્તારોમાં થઈ શકે. આજે બપોર પછીની અપડેટ જોઈએ તો ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ આજુબાજુના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલની વાત કરીએ તો મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુરમાં તેમજ ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોર પછી સૌરાષ્ટ્રમાં તેની તીવ્રતામાં વધારો થશે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો આવતીકાલે ત્રણ તારીખમાં રાજકોટ, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવો વરસાદ જોવા મળશે. ખંભાત, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના છે. ચાર તારીખની વાત કરીએ, બપોર પછીના સમયગાળા દરમિયાન ક્યાંક ક્યાંક છાંટાછૂટી જોવા મળશે.
આગામી સમયમાં જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની પહેલા છ તારીખની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળશે. કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ તેમજ અલીરાજપુર આજુબાજુના વિસ્તારો, રાજપીપળા, ભરૂચ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. સાત તારીખની વાત કરીએ, જેમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર આઠ નવ તારીખ સુધી છાંટાછૂટી સામાન્ય વરસાદ જોવા મળશે. બાર તેર તારીખથી જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે. આ રીતે આ જે સિસ્ટમ છે તેનો ટ્રફ ફેલાશે અને ગુજરાત તરફ આ જે સિસ્ટમ છે તે અહીં તમે જોઈ શકો છો, જે સિસ્ટમ છે અહીંથી ગુજરાત તરફ આ રીતે તેનું આગમન થશે પંદર સોળ તારીખમાં. ચૌદ તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ધીમી ધારે શરૂઆત થશે, જેમાં ખાસ કરીને અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. ચૌદ તારીખે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, બાંસવાડા આ બધા વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારીમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે. પંદર તારીખની અંદર બપોરની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં નવસારી, છોટાઉદેપુર, તાપી, વાંસદા, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરશે. સોળ તારીખની અપડેટ જોઈએ. સોળ તારીખે સવારનો જે સમય છે, જેમાં સાત વાગ્યાના સમયગાળા દરમિયાન જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના વિસ્તારો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન પંદર જૂનથી થવાની શક્યતાઓ રહેલી છે.
ભીમ અગિયારસ ઉપર છ સાત તારીખમાં ગુજરાતમાં છૂટો છવાયો હળવો ભારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે. કચ્છની અંદર હજુ વરસાદની કોઈ સિસ્ટમ આવે તેવું લાગતું નથી. સોળ તારીખે બપોર પછી ખાસ સિસ્ટમ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખમાં ગુજરાતમાં વરસાદની ધમાકેદાર શરૂઆત થશે. જોઈએ હવે પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં અડતાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક, તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને જુનાગઢ પચાસ, રાજકોટ તેતાલીસ, ભાવનગર તેતાલીસ, ઉના એકાવન, સુરતમાં ઓગણપચાસથી ત્રેપન, વડોદરા, દાહોદ છેતાલીસ, ઉત્તર ગુજરાતમાં પાંત્રીસ જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે ત્રણ તારીખમાં બપોર પછીની પવનની ઝડપ જોઈએ તો જેમાં ખાસ જુનાગઢ, ભાવનગર પિસ્તાલીસથી પચાસ, કચ્છ, દક્ષિણ ગુજરાત પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ચાર તારીખમાં પણ ચાલીસથી પિસ્તાલીસ, પાંચ છ તારીખમાં પવનની ઝડપ ઘટશે. ફરી વખત આઠ નવ તારીખથી પવનની ઝડપ વધશે, જેમાં અગિયાર બાર તારીખમાં ચાલીસથી પિસ્તાલીસની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. પંદર સોળ તારીખમાં પવનની ઝડપ ખાસ કરીને પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ વરસાદની સંભાવના છે. ખાસ કરીને ખેડૂતોએ વાવણી કરી દીધી છે તેવા ખેડૂતોને સામાન્ય ઝાપટારૂપી વરસાદનો લાભ મળે તો સારું. બાકી અત્યારે હાલ ઉનાળુ પાકોની કાપણી હજી બાકી છે તેવા ખેડૂતોને હજુ દસ દિવસ વરસાદ ન પડે તેવી આશા છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ આગામી આઠ દિવસમાં કેટલો વરસાદ પડવાની સંભાવના છે. હવે આપણે જોઈએ આગામી બે દિવસમાં જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, તેમજ મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ આજુબાજુ વરસાદની શરૂઆત થઈ છે. આગામી ચાર દિવસનું તેમજ આગામી આઠ દિવસની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌથી વધારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર કે જેમાં ભારે વરસાદ પડી શકે, જેમાં એક ઇંચથી બે ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ હતી આજની મહત્વની અપડેટ. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો યુટ્યુબ.